નમસ્કાર, તમામને ફરી એકવાર અમારા ચેનલ ધર્મબુકમાં હાર્દિક સ્વાગત છે. તમને બધાને તુલસી વિવાહની હાર્દિક શુભેચ્છાઓ. ચાલો સાથે મળીને તુલસી વિવાહની પૌરાણિક કથા સાંભળીએ. એકવાર ભગવાન શિવે પોતાના તેજને સમુદ્રમાં ફેંકી દીધું. તેમાંથી એક મહાતેજસ્વી બાળકનો જન્મ થયો. આ બાળક આગળ જતા જાલંધર નામના પરાક્રમી દૈત્ય રાજા બન્યો. તેની રાજધાનીનું નામ હતું જાલંધર નગરી. દૈત્યરાજ કાલનેમીની પુત્રી વૃંદાનો વિવાહ જાલંધર સાથે થયો. જાલંધર મહારાસ હતો. પોતાની સત્તાના મદમાં ચૂર થઈને તેણે માતા લક્ષ્મીને પામવાની કામનાથી યુદ્ધ કર્યું, પરંતુ સમુદ્રમાં જન્મેલા હોવાને કારણે માતા લક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકાર કર્યો. ત્યાંથી પરાજિત થઈને તે દેવી પાર્વતીને પામવાની લાલસાથી કૈલાસ પર્વત પર ગયો. ભગવાન દેવાધિદેવ શિવનું જ રૂપ ધારણ કરીને માતા પાર્વતીની નજીક ગયો, પરંતુ માતાએ પોતાના યોગ બળથી તેને તરત જ ઓળખી લીધો અને ત્યાંથી અંતર્ધાન થઈ ગયા. દેવી પાર્વતીએ ક્રોધિત થઈને આખી વાત ભગવાન વિષ્ણુને કહી સંભળાવી. જાલંધરની પત્ની વૃંદા ખૂબ જ પતિવ્રતા સ્ત્રી હતી. તેના પતિવ્રત ધર્મની શક્તિથી જ જાલંધરને ન તો મારી શકાતો હતો અને ન તો પરાજિત કરી શકાતો હતો. તેથી જાલંધરનો નાશ કરવા માટે વૃંદાના પતિવ્રત ધર્મને ભંગ કરવું ખૂબ જ જરૂરી હતું. આ જ કારણે ભગવાન વિષ્ણુ ઋષિનું વેશ ધારણ કરીને વનમાં પહોંચ્યા, જ્યાં વૃંદા એકલી ભ્રમણ કરી રહી હતી. ભગવાન સાથે બે માયાવી રાક્ષસો પણ હતા, જેમને જોઈને વૃંદા ભયભીત થઈ ગઈ. ઋષિએ વૃંદાની સામે પળમાં જ તે બંને રાક્ષસોને ભસ્મ કરી દીધા. તેમની શક્તિ જોઈને વૃંદાએ કૈલાસ પર્વત પર મહાદેવ સાથે યુદ્ધ કરી રહેલા પોતાના પતિ જાલંધર વિશે પૂછ્યું. ઋષિએ પોતાના માયાજાળથી બે વાનર પ્રગટ કર્યા અને એક વાનરના હાથમાં જાલંધરનું માથું હતું અને બીજાના હાથમાં જાલંધરનું ધડ હતું. પોતાના પતિની આ દશા જોઈને વૃંદા મૂર્છિત થઈને પડી ગઈ. હોશમાં આવ્યા પછી તેણે ઋષિરૂપી ભગવાનને વિનંતી કરી કે તે તેના પતિને જીવિત કરી દે. ભગવાને પોતાની માયાથી જાલંધરનું માથું ધડ સાથે ફરી જોડી દીધું, પરંતુ પોતે પણ તે જ શરીરમાં પ્રવેશ કરી ગયા. વૃંદાને આ છેડતીનો બિલકુલ પણ ભાસ ન થયો. જાલંધર બનેલા ભગવાન સાથે વૃંદા પતિવ્રતા વર્તન કરવા લાગી, જેનાથી તેનું સતીત્વ ભંગ થઈ ગયું. આવું થતાં જ વૃંદાનો પતિ જલંધર યુદ્ધમાં હારી ગયો. આ સમગ્ર લીલાનું જ્યારે વૃંદાને જ્ઞાન થયું તો તેણે ક્રોધિત થઈને ભગવાન વિષ્ણુને હૃદયહીન શિલા બનવાનો શ્રાપ આપી દીધો.
પોતાના ભક્તના શ્રાપને ભગવાન વિષ્ણુએ સ્વીકાર કર્યો અને શાલિગ્રામ પથ્થર બની ગયા. સૃષ્ટિના પાલનકર્તાના પથ્થર બની જવાથી બ્રહ્માંડમાં અસંતુલન થઈ ગયું. આ જોઈને તમામ દેવી દેવતાઓએ વૃંદા પાસે પ્રાર્થના કરી કે તે ભગવાન વિષ્ણુને શ્રાપમાંથી મુક્ત કરી દે. વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપમાંથી મુક્ત કરીને પોતે આત્મદાહ કરી લીધો. જ્યાં વૃંદા ભસ્મ થઈ ત્યાં તુલસીનો છોડ ઉગી નીકળ્યો. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું, હે વૃંદા, તું તારા સતીત્વને કારણે મને ખૂબ જ પ્રિય થઈ ગઈ છે. હવે તું તુલસીના રૂપમાં હંમેશા મારી સાથે રહેશે. ત્યારથી દર વર્ષે કાર્તિક મહિનાની દેવ ઉઠની એકાદશીના દિવસને તુલસી વિવાહ તરીકે ઉજવવામાં આવે છે. જે મનુષ્ય મારા શાલિગ્રામ રૂપ સાથે તુલસીનો વિવાહ કરશે તેને આ લોક અને પરલોકમાં વિપુલ યશ પ્રાપ્ત થશે. એ જ દૈત્ય જાલંધરની આ ભૂમિ જાલંધર નામથી વિખ્યાત છે. સતી વૃંદાનું મંદિર મોહલ્લા કોટ કિશનચંદમાં આવેલું છે. કહેવાય છે કે આ સ્થળે એક પ્રાચીન ગુફા પણ હતી, જે સીધી હરિદ્વાર સુધી જતી હતી. સાચા મનથી 40 દિવસ સુધી સતી વૃંદાના મંદિરમાં પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે ઘરમાં તુલસી હોય છે ત્યાં યમુનાના દૂત પણ અસમયે નથી જતા. જે મનુષ્ય તુલસી અને આમલાની છાયામાં પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તેના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. તો આ હતી આજની કથા. તમને આજની આ કથા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. સાથે જ મારા ચેનલ ધર્મબુકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.